નમસ્કાર ગુજરાત નવરાત્રીના પાવન અવસરે સનસનાટી ભર્યા એક ન્યૂઝ આવ્યા છે મારી પાસે એટલે મેં કીધું મારા માનવંતા દર્શક મિત્રોને હવે મેટર એવી થઈ છે કે રાજકોટ જિલ્લાની અંદર એસપી તરીકે આઈપીએસ તરીકે ગુર્જર સાહેબે ચાર્જ લીધો અને ગુર્જર સાહેબના ચાર્જ લેવાથી રાજકોટ જિલ્લા ગામ્યમાં વ્યવસ્થિત રીતે કાયદો અને વ્યવસ્થા હચવાયેલી શાંતિથી એ તમે જોજો પછી રાજકોટ બધું શાંતિ આ વચ્ચે માર્કેટિંગ યાર્ડના ચેરમેન અને ભારતીય જનતા પાર્ટીના રાજકોટ જિલ્લાના પ્રમુખે એવા ફોન કર્યા છે આપણે હમણાં એની ઓફિસે ને ઓલા રાજ્યસભાના સાંસદ આવ્યા હતા લગભગ કેસરીસિંહ કે ઓલા વાંકાનેરવાળા સ્ટેટ એ સાંસદ પાસે એવી રજૂઆત કરી છે કે ભાઈ ગમે એમ કરીને તમે હે ને ભાઈ વિજયસિંહ આપણા ગુર્જર સાહેબનું તમે અહીંથી બદલી કરાવો નકર જયરાજસિંહને ફૂલ શું કહેવાય આપણે જયરાજસિંહ ને ફૂલ વાંધો પડે એમ છે એ કે મજા આવે એવું નથી કે તમે જલ્દી કે ગુર્જર સાહેબની બદલી કરાવો આ પ્રકારની વાત લઈને આ ભાઈ મનસુખ માંડવિયા પાસે પણ ગયા હતા અને મનસુખભાઈ લગભગ આંચકા કાલ આવે જ છે એટલે મનસુખભાઈ પાસે આ વાતને લઈને ગયા હતા કે તમે ગમે એમ કરીને આ ગુર્જર સાહેબની બદલી કરાવો આપને મેળ આવતો નથી હું કામે કારણ કે કાયદો ને વ્યવસ્થા બધી વ્યવસ્થિત થઈ ગઈ જયરાજસિંહ નું પોલીસ ઉપર કાર્યક્રમ હતો એ બધું પૂરો થઈ ગયો કારણ કે એસપી તો બદલી ગયા પેલા તો જુગાર દારૂ પછી ઓલા યંત્ર પછી સિન્ડિકેટ આ બધું આવતું ગોંડલમાં અત્યારે બધી રોસ બધી જડબે સલા ગાંજોય ના મળે તમને ગોંડલમાં અત્યારે હુકામે બીવે બાપો બીવે ઉપર એસપી સાહેબ બેઠા એ એના ઘરના નથી એટલે વ્યવસ્થિત રીતે આયોજન ચાલે છે ઢોલરિયા દ્વારા એસપી સાહેબ ની બદલી કરાવવાનું જો એસપી સાહેબ ની બદલી બિન અધિકૃત રીતે થઈ કે ભાઈ સેટિંગ થી એસપી સાહેબ ની બદલી કરવામાં આવી એટલે રાજકોટ જિલ્લા ગામ્યમાં વ્યવસ્થિત આંદોલન થશે બરાબર અને આમાં અમને સર્વે સમાજનો ટેકો અત્યારથી જ જાહેર છે તમે બધા એક કદમ આ લો ને ઢોલરિયા તો અમે બે કદમ પાછળ ભરીને પાછું એક કદમ પાછળ હટી ગયા હોય એટલે ઈ ઈ બધું ભૂલી જાજો કારણ કે આ એસપી સાહેબની બદલી હે ને તઈ તમારી પાસે જે તીતડીઓ હે ને નેતાઓ ની ઈ એકઈ તીતડી થી ન થાય એના માટે જવું પડે કેન્દ્રમાં માતા પાસે ત્યાં તઈ એસપી સાહેબની આઈપીએસ ની બદલી કરાવી હોય ને તો તમે ન્યા જવું પડે અને ન્યા તમે બધાય પોગો ઈ વાતમાં તો માલ ડારિયા નહીં ઈ વાત ના એટલે જે તમે કાર્યક્રમ કરતા હોય ને એ પ્રજાની રૂઢિ એ કાર્યક્રમ કરજો અને પ્રજાના હિતમાં કાર્યક્રમ કરજો નહીં કે બાપુના હિતમાં બરોબર તમે ગમે એટલા બાપ રાખો અમને કોઈ વાંધો નથી પણ ગોંડલની અંદર અને રાજકોટ જિલ્લા ગામ્યની અંદર જો ગુર્જર સાહેબની બદલી થઈ એટલે તમારા બધાના જબ્બા પાસા ફાટવાના છે આ તમે બધી વસ્તુ યાદ રાખજો અને ઢોલરિયાને જી લોકોએ ખોળલધામ નવરાત્રી નોર્થ ઝોન હોય સાઉથ ઝોન હોય કે પછી બીજી ગમે પટેલ સમાજની નવરાત્રી હોય આમાં ઢોલરિયાનું જેને જેને ખંભ્યા બેસાડીને સ્વાગત કર્યું છે ને એ તમામના જબા હું ફાડીને મૂકીશ કારણ કે પહેલાં જ કીધું તું સમાજનો પેલા વેલો ગદ્દાર અલ્પેશ ઢોલરિયા છે જેના હિસાબે ગોંડલની અંદર આટલો મોટો કાર્યક્રમ થયો તોય જો પટેલ સમાજ ને અલ્પેશ ઢોલરિયા ગમતો હોય તમને તમે એ નથી ગમતા હું અને તમે કેટલી રિયલ એસ્ટેટમાં કેટલા પચીસ પચીસ લાખ રૂપિયા દઈને એકાવન લાખ પચીસ ને એકાવન લાખ રૂપિયા દઈને ટ્રસ્ટી થઈને હું હું કાર્યક્રમો કર્યા છે ને બધી ખબર છે પંચાણું છન્નું ટ્રસ્ટી છે કેટલા કેટલા છે પંચાણું છન્નું એટલે ગોંડલવાળા મુદ્દે કોઈના બાપની લાલિયા વેડી હકાવવામાં આવશે નહીં હું અત્યારે બહુ સંયમિત છું હા નોરતા ચાલે છે અને મને સમાજની બહુ લાગણી છે એટલે હું બહુ કાંઈ ને મૂકતો જ નથી બાકી ભંડાર ભૈરાશ એટલે આ વાત ઉપર મજબૂર ન કરતા આપણો અમે તમારી પાસે સમાજના આગેવાનો ને સમાજ પાસે એક જ વસ્તુ આ જીવન માગીશું કે ભાઈ ગોંડલની અંદર અલ્પેશ ઢોલરિયા અને એની કાર્યક્રમ વાળી લીલી તીતડીની ટીમનો બહિષ્કાર કરવામાં આવે બીજી એક પણ માંગ અમારી તમપસ્તમ ગમે ત્યાં જી દાખલા વગાડ હોય ત્યાં વગેરે તમને કોઈ દી કહેવા નહીં આવે પણ જો ઢોલરિયાને છાવી રહો એટલે વ્યવસ્થિત રીતે તમારે હું વિડીયો મૂકીશ એમાં કોઈ બીજી વાતને નવાઈ નથી વાત કરી દઉં રમેશભાઈ ધડુકની આ ભાઈ રમેશભાઈ ધડુકની ન્યાય નવરાત્રીમાં ગયા તો એનો બીજો પાર્ટ બનાવવાનો છું પણ થોડીક અમને વાત નથી કરી બીજા પાર્ટમાં બરાબર એટલે બહુ સંયમિત રહેજો અને બહુ શાંતિ છે ને તો શાંતિ જાળવજો બીજા કોઈ કાર્યક્રમો કરવાની જરૂર નથી બે બે કલાક ભલે તમે મિટિંગ કરો એનો અમને કોઈ વાંધો નથી પણ જો કાંઈ પણ કાયદામાં બિન અધિકૃત રીતે ફરીઓ કરવામાં આવીને આ એટલે વ્યવસ્થિત રીતે મામેરા ભરાશે તમારા અને આ કહેવાય ગાંધી ચિંધિયા માર્ગે વ્યવસ્થિત આંદોલન થશે જો એસપી સાહેબની બદલી થઈને તો મળીએ મિત્રો આમ નવરાત્રીના પાઠ બાકી છે આ તો નોરતા માતા ના પાડે રેવા દે નોરતા પતે ને પછી આપણે મળીએ જય સરદાર અને આ ગોંડલમાં બાપ આવી ગયો છે એટલે શું કહેવાય બે હજાર સત્યાવીસ માં પોટલા બટલા ભરીને રાખજો પછી તમે કેન્દ્રીય મંત્રી પાસે જાઓ ગૃહમંત્રી પાસે જાઓ કે પછી તમારા બાપુ પાસે જાઓ ક્યાંય તમારો મેળ તમારે શરણા ગતિ સ્વીકારવાની અને ગમે એટલા પુણ્યના કામ કરે ઢોલરિયા હમણાં એક વિડીયો જોયો અમે ઈ કોઈ ઓછું થાય એમ જ નથી પાપના ઘડા એકવાર ભરાઈ ગયા હોય પછી ન ઓછા થાય એ ફોડ હોત પડે પછી કદાચ તમે નવો ઘડો ભરો ને એમાં ભેગું કરો ને તો મને બધી ખબર છે રાજકુમાર જાટનો કેસ રાજકુમાર જાટ કેસની જો અત્યારે હું કાર્યક્રમ ચાલુ છે મારો જો મને ડેટા મળે છે જો ડેટા મળી ગયો ને એ ચેટનો વોટ્સઅપ ચેટનો હા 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 તો પટેલ સમાજ આ ને મારા નહી ને તો એ વાતમાં માલ નો હોય એવા કાર્યક્રમો થયા છે પણ મારે હું એમાં જેલ થાકી ગયો હા ખોટી રીતે એટલે હું બહુ મગજ થી તમ તારે મૂકીશ વાત નથી તમ તારે મૂકીશ તમારું મારું કામ જ ઈ છે કે સાચું બતાવવાનું પછી એમાં થાય ન થાય બે નંબરની વાત છે મારી ઉપર થવાનું જોઈએ મને ખબર જ છે એટલે બહુ સંયમિત રીતે રાખજો તો તમારું ભલું છે ને અમારું ભલું છે હા તમે શાંતિથી બેઠા છો અમે શાંતિથી બેઠા છે ને બીજા જે અસામાજિક તત્વો છે એ શાંતિથી બેઠા છે આપણે કાયદો વ્યવસ્થા બગડવા દેવાની નથી તો મનસુખ માંડવિયાને રજૂઆત કર કે કેસરી ઓલા ઝાલા સાહેબને રજૂઆત કર બરાબર તારી રજૂઆત પહેલાં અમારી પાસે જ આવવાની છે બરાબર ને ઢોલરિયા જય શરદા